રામ રામ નમ પાર્વતી અને સંત પરંપરા મુજબ મને આશીર્વાદ આપવા માટેના અધિકાર પૂર્વકની જેને આશીર્વાદ આપવાનો અધિકાર છે એવી આ મીટિંગમાં મંચ પર બિરાજમાન પ્રફુલ ગોસ્વામી ડૉક્ટર મનીષ ગોસાઈ નિલેશ ગોસ્વામી દિનેશ ગિરી હિરાગિરી અશ્વિન ગિરી બચુગીરી શ્રી અવધેશ બાપુ ીલાવત મહંતશ્રી નિખિલભાઈ જમાવત પ્રવીણભાઈ નીમાવત ભરતભાઈ રામાનુજ ભરતભાઈ કુબાવત પૂજેશભાઈ દેશાણી ચેતનભાઈ ગોંડલિયા જીગ્નેશભાઈ ગોંડલિયા અમિતભાઈ ગોંડલિયા દિનેશભાઈ સરફદડીયા હિરેનભાઈ ગોસ્વામી ગૌતમ ગોસાઈ અમારા પક્ષના મૌડીઓમાં રામભાઈ રાજ્યસભાના અમારા સાથીદાર ગુજરાત સરકારના વરિષ્ઠ મંત્રી બેન ભાનુબેન અમારા કોર્પોરેશનમાં નેતા लीलूबेन जादव नरेंद्र सिंह ठाकुर निलेष भाई जलू गौतम भाई गोस्वामी मंच पर विराजमान, नामी अनामी सौ मारा प्रणाम नमो नारायण राम राम जय शाम साधु समाज સ્નેહ કાર્યક્રમ કાર્યક્રમની રચના કરવા બદલ આટલી વિશાળ સંખ્યામાં સાધુ સમાજને એકત્રિત કરીને દેશના વિકાસની ધુરાને સંભાળનારા આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરવા માટે આટલા સંતોના આશીર્વાદ એકત્રિત કરવાનું કામ કરવા બદલ હું આયોજકોનો આભાર માનઉિ અભિનંદન સાધુ ચરિત શુભ સરીસ કપાસ વર્ણન કરતા એમને કપાસના ફૂલની સાથે સરખાય બધાને એવું લાગે કે ફૂલ તો ગુલાબનું સુગંધી હોય મોગરાનું સુગંધી હોય અન્ય પણ ઘણા સુગંધિત પુષ્પો છે અને તુલસીદાસજી એને કપાસના ફૂલની હરે અરે જેમાં ન તો રંગ છે ન તો રૂપ છે ન તો સ્વાદ છે બિરસ બિસદ નિરસ રન ગુણ મય એમાં રસ નથી ગુણ નથી પણ એનો મોટામાં મોટો ગુણ એ છે કે કંતાઈ જાય અને બીજાના છિદ્રોને ઢાંકવાનું કામ એટલા માટે એમને કપાસના ફૂલની સાથે સરખાવ્યા છે એવો સંત છે અમારે અમરેલીની તો પ્રસિદ્ધ કહાની છે મૂળદાસ બાપાની વહેલી સવારે પોતે ક્યાંક નીકળ્યા છે ફરવા માટે કે ક્યાંક જવા માટે એમાં કોઈ દીકરી કુએ પડવા જાતી અને બાપુ ભાળી ગયા બાપુ એને ઉભી રાખીને પૂછ્યું બેટા અત્યારે બાપુ હવે જીવવા જેવું છે એટલે કુવો પૂરવા જાવ છું અને કે કુવો થોડો પૂરા બેટા શું છે એવું મોટું તારી માથે દુઃખ પડી પડી આવી પડ્યું છે એટલે એમણે એમની જે કથની હતી કઈ એના પેટમાં ગર્ભ હતો એનું નામ આપી શકે એમ હતી નહીં કે મારા પેટમાં ગર્ભ છે પાપ છે અને એના બાપનું નામ હું દઈ શકું એમ નથી એટલે સમાજની સામે હું મોઢું ન બતાવી શકું એટલે મારે કૂવો પૂરવો પડે ત્યારે એ મુલદાસજી એને એમ કીધું કે બેટા એ પાપનો બાપ હું છું એમ કહી દેતા બધા એ મૂળદાસજી વાટે ને ઘાટે વિલંબ નવું કીજીએ વટાવડા બાપા વાટના એ મૂળદાસજી એ આપણી પરંપરા બીજાના દુઃખ ને દૂર કરવા બીજાના દુઃખમાં ભાગીદાર થવું એ એક કામ હતું અને બીજું કામ હતું અલખની જ્યોતને જગાડે રાખવાનું કામ અહીંયાથી મને કહેતા હતા કે પ્રશ્ન છે અમારો જમીનનો પણ હવે તો આ પગરણ સોપેટ મંડાઈ ગઈ છે પહા ડાળ ગીર કિડે આપણે બે પણ જમીનોને ખાતે કરવી ન ખાતે કરવી એના બધા વિષયો છે આપણે એને મઠારીશું જોઈશું એમાં શું પ્રશ્ન છે ને રેવન્યુ રહે તમારા હકોને સુરક્ષિત કેવી રીતે રાખી શકાય એનું જરૂર આપણે નિરાકરણ કરી પણ એ તો બહુ ઓછા લોકો પાસે ઘણા ખરા મંદિરની તો આકાશી રોજી છે અને એ ત્રણ ટાણા સંધ્યા આરતી પૂજા કરે અને દેવસ્થાન જાગૃત રાખે અને આજુબાજુના સમાજને સાત્વિક રસ્તે ચડાવવા માટે તપ કરે અને બદલામાં ઉપરવાળાના આશીર્વાદ એવી ભેખધારી સાધુ સમાજની સદીઓની આ પરંપરાને કારણે આજે હિન્દુસ્તાનની અંદર સનાતન ધર્મનો ડંકો એવી સાધુ સમાજની આ સંસ્થામાં આપ સૌએ એકત્રિત થઈને ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટેનો નિર્ણય કર્યો છે એના માટે હું આપ સૌનો આભાર પણ માનું છું આપ સૌને ધન્યવાદ પણ પાઠવું છું એક વિનંતી કરવી છે કે તમે જે કોઈ મંદિર દેવસ્થાનની પૂજા અર્ચન કરો છો નાના ગાદીપતિ તરીકે તમને લોકો ઓળખે છે તમને પૂજારી તરીકે ઓળખે છે એનું તમારા મનમાં એક જુદું અનોખું સ્થાન છે એને તમે કાંઈ પણ સલાહ આપો ને તો એને પ્રસાદી કરે એટલે આપણે એમાં બીજો એનો કોઈ દુરુપયોગ કરવાની ભાવનાથી વાત નથી કરવી પણ હોય હો ટકા મતદાન કરવા માટેનું જાગરણ અવશ્ય તમે કરી શકો એમના માટે અને એ જાગરણ જો થાય તો રાષ્ટ્રની વર્તમાન સ્થિતિની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત થવાનો એક ખૂબ મોટો રસ્તો આપના સૌના માધ્યમથી આપણે કંડારી શકીએ એનો શ્રેય પણ આપણે લઈ શકાય અને સાધુ સમાજ દ્વારા મતદાનની ટકાવારી ઊંચી લઈ જવાના પ્રયાસ ને અન્ય પ્રાંતમાં અને દેશમાં પણ ફોલો કરવું પડે એવો રસ્તો પણ તમે આ બધા ભેગા થઈને કરી શકો એ દિશામાં આપ સૌએ થોડો પ્રયાસ કરવાની આવશ્યકતા છે તમને બધાને મારે વધારે કોઈ ભલામણ કરવાની આવશ્યકતા એટલા માટે નથી કે પાંચસો સાડી પાંચસો વર્ષ પછી રામલલા એમના મંદિરની અંદર પ્રતિષ્ઠિત થયા છે અને એની પછીની આ પહેલી ચૂંટણી છે તમે તારીખે છે બધી જગ્યાએ આરતી ને છે એનું સ્મરણ કરીને અને તમે જે બટન દબાવો છો ને બુથ ની અંદર જઈને તો એ પણ એક પૂજાનું બટન છે એ પ્રકારના ભાવ સાથે બટન દબાવો

फिर एक बार फिर एक बार अब की बार, अब की बार, धन्यवाद